નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશ કે Pancard 2.0 નવું અપડેટ થવાનું શરૂ થઈ ગયું છે, તો તેને આપણે કઈ રીતના ડાઉનલોડ કરશું. વીડિયો પૂરો જોજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હાલમાં જ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા નવું પાનકાર્ડ લોન્ચ કરવામાં આવેલું છે 2.0. તો Pancard 2.0 download કરવા માટે આપણે સૌપ્રથમ ગૂગલ ક્રોમમાં પાનકાર્ડ અપડેટ ફેસિલિટી એવું લખવાનું છે. આ ફર્સ્ટ લિંક આવે છે, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. લિંક હું ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. હવે મિત્રો, નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા આપણે પાનકાર્ડ નંબર અને આધાર કાર્ડનો નંબર તમારે એન્ટર કરી દેવાનો છે. નીચે અહીંયા આપણે બર્થ ડેટ સિલેક્ટ કરી લેવાની છે, મંથ અને યર. ત્યારબાદ ટિક બોક્સમાં ક્લિક કરી આઈ એમ not robo પર ક્લિક કરીને સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. જેવું સબમિટ પર ક્લિક કરશું એટલે નેક્સ્ટ મિત્રો, આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક છે ત્યાં ઓટીપી મોકલવામાં આવશે. અહીંયા કન્ટિન્યુ વિથ eKYC પર ક્લિક કરી દેવાનું છે. હવે જે ઓટીપી આવેલો છે એ આ નંબર ઉપર આવેલો છે. ઈમેલ અને મોબાઈલ બંનેમાં ઓટીપી મોકલવામાં આવશે. ઓટીપી નાખીને સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. હવે જો અહીંયા મોબાઈલ નંબર અને Email ID આપણે અપડેટ કરવા હોય એવું પૂછે છે, તો યસ પર ક્લિક કરી અને અહીં મોબાઈલ નંબર અને Email ID બંને એન્ટર કરી દેવાના છે. મારે જો આમાં મોબાઈલ નંબર છે પણ Email ID નથી. તો ત્યારબાદ મિત્રો, Email ID અને મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. તો બંને ઓટીપી અહીં એન્ટર કરી દેવાના છે, ઈમેલ આઈડીનો અને મોબાઈલનો. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરશો એટલે નેક્સ્ટ તમારા એડ્રેસની ડિટેલ અહીં જોવા મળશે. જો અહીં તમારું બધું એડ્રેસ અહીં જોવા મળશે. એ આપણે અહીં વેરીફાઈ પર ક્લિક કરી દેવાનું છે નીચે સ્ક્રોલ કરીને. ત્યારબાદ જનરેટ એન્ડ સેવ પ્રિન્ટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, થોડીક પ્રોસેસ લેશે. ત્યારબાદ તમારો એકનોલેજમેન્ટ નંબર અહીં તમને જોવા મળશે. હવે મિત્રો, અહીં તમે પ્રિન્ટ પણ એની ડાઉનલોડ કરી શકો છો. હવે અપડેટનો આપણને જે આ એકનોલેજમેન્ટ નંબર મળી ગયો છે, આપણે એને ટ્રેક પણ કરી શકીએ છીએ. એની હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જો અહીં સ્ટેટસ તમે લિંક પર ક્લિક કરશો એટલે અહીં જો ન્યૂ પાન સિલેક્ટ કરી લેવાનું છે ચેન્જ રિક્વેસ્ટ ઉપર. ત્યારબાદ જે એકનોલેજમેન્ટ નંબર નાખશો એટલે નીચે એનું સ્ટેટસ જોવા મળશે. કેપ્ચા કોડ નાખીને સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. તો આપણે સ્ટેટસ ચેક કરતું રહેવાનું છે, આપણું અપડેટ થઈ જશે. હવે જ્યારે ગવર્મેન્ટના રૂલ પ્રમાણે Pancard 2.0 launch કરવામાં આવશે તો તમારા મોબાઈલ નંબર ઉપર અને ઈમેલ આઈડીમાં તમને એ પાનકાર્ડ મોકલી દેવામાં આવશે. તમે એ ડાઉનલોડ પણ કરી શકશો Email ID અને મોબાઈલ નંબર નાખીને. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.